मेरी छोटे वो आ गई लौट के, ये गर्व की बात है।
और हमारे ये कोमल बेन फाइनली आ चुके यहाँ पे हमारे मोड़ पे। આમ જોઈ લે, આમ જો તો, આમ જો જુગાર ચાલુ કરી દીધી,
રમતી જ નથી.
જુગારી. તો દોસ્તો, હું આવી ગયો છું અત્યારે ઘરે. દોસ્તો, મારા મમ્મી કહે કે હવે શ્રીફળ લેવા જવાનું, કેમ કે આપણે ગમે એ કામ કરીએ ને એ પહેલા આપણે માતાજીના શ્રીફળ વધારવું જરૂરી છે. દોસ્તો, હું આવી ગયો છું ઘરે જો, અને આ છે છોકરી છે ને મિત્રો, અમારે સબસ્ક્રાઈબર છે, એને વ્લોગમાં આવું રેડી. તો આપણે એને મળીએ, એનું નામ પૂછીએ. તો કઈ બેન તો સવાર સવારમાં થાંભલા ઉટકે છે, તમે જોઈ રહ્યા છો. અને કેમ છો યુટ્યુબ ફેમિલી? I hope કે તમે બધા મજામાં હશે. તો એક ઓર નવા વિડીયોમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે, સ્વાગત છે, સ્વાગત છે. તો આજે આપણે જે દશામાનો લાસ્ટ દિવસ, બહુ ઉજમમાં છે, અમે ખુશમાં છે. અને કૈલાસબેન સવારમાં જો બધું કામ કરે, કેમ કે ઘણા લોકો મહેમાન આવવાના છે. કૈલાસબેન, મારા મમ્મી જો અત્યારમાં શું કરે?
સા સા બધું મૂકવાનું છે.
હે, ચા લઈને આવ્યા.
હા હા, નાસ્તો કરી લે.
હાલો તો નાસ્તો કરી લઈએ.
હજી કેટલું કામ બાકી છે આમ.
હવે તો મિત્રો, હું નાસ્તો કરી લઉં પહેલા સવાર સવારમાં, અને તમને પહેલા દર્શન કરી રાખે, કેમ કે લાસ્ટ દિવસ છે આજ, પેલો છેલ્લા છેલ્લો મોકો છે, અને પછી આપણે રાતે પધરાવા જવાનું છે. દર્શન કરી લેજો ચરકેથી. તો બોલો જય દશામાં, કોમેન્ટમાં જય દશામાં લખવાનું ભૂલતા નહીં મિત્રો. અને હું અત્યારે ફાફડી ગાંઠિયા તો આવી ગયા છે આપણે, જો તો કરી લઉં ફાફડી ગાંઠિયાનો નાસ્તો મિત્રો.
હાલો મિત્રો, નાસ્તો કરવા.
હાલો મિત્રો, નાસ્તો કરવા.
હવે ઈને તું કાં ગાંડા જેવી લેસ?
આ મારા મમ્મી બહુ વકીલાત.
એ થોડી દેખાય હરખી. હમ તો દોસ્તો, હું નાહી ધોઈ થઈને થઈ ગયો છું ત્યારે ત્યાં નાસ્તો બાસ્તો કરીને મારી મમ્મી બનાવે છે.
હું જો
મામા બનાવે શું હું કરે શું કરે માં
સોરા ફરું.
સોરા ફોલે એમને. અને કૈલાસબેન તો અહીંયા હાંડો લઈને શું કરે છે?
તો મિત્રો, હું જાઉં છું વેલની પાણી ભરવા. તમને ખબર છે આ અમારો નવો લોક છે, તો અમારા નવો લોકમાં તમારું સ્વાગત છે. કોમલબેન ને બધા મહેમાન આવવાના છે, તેની માટે ખાવાનું બનાવું છું, જલ્દી બનાવી નાખું. પછી કે એટલે અમને ભૂખા રાખે, તો જલ્દી ખાવાનું બનાવી નાખું. સારી બીજા બે ત્રણ મહેમાન આવશે એના બનાવી નાખું. પછી કહે કે આવવાનો તો બનાવ્યું નહીં, પછી એ પણ આવશે, એને વ્લોગમાં અમે લેવું, તો જોતા રહેજો કોણ છે એ, અને તમને ખબર પડી જાય કોણ છે. તમે આજુબાજુ નહીં તો ઓળખી જાઓ, બાકી હું તો ઓળખતી નથી. Bye bye.
લા કૈલી બેન આ બધું હું બોલી ગયા. Bye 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 bye. તો બન્યા રહેજો ત્યાં સુધી મારા વ્લોગમાં. કે મમ્મી? લે મમ્મી, તો કે તમે છેલ્લો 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 દિવસ છે, એકવાર જઈ દશામાં કહી ગયો બધાને.
નાની શું કરે? આજ છેલ્લો દિવસ છે એમને, આ જાગરણ છે કે જય દિશામાં
હા હમ હા બધાને
બધાને જય.
શું કરો છેલ્લે બેન?
હું ગેમ રમું છું મારું ગેમ.
મારો કેવું મારા લોટ બાંધીને બેઠા છે. શું કરો માં?
ખીર રોટલી, ખીર રોટલી.
હે, ખીર રોટલી બનાવો.
અમારા મહેમાન આવવાના છે. કોમલબેન અડધે પૂગી જશે, દસ મિનિટમાં બસ પૂગી છે. બે વાગ્યાની બસમાં બેસી જશે. ક્યારે આવે ખબર નહીં, આવે ત્યારે તમને બતાવશું. ક્યાં પૂગ્યા એમ ડેલો ખોલે એટલે તમને પેલું મોઢું એનું બતાવશું. કોમલબેન ને મમતુબેન બે આવે છે, બીજા મહેમાન તો પાસે બે છે. એને કેમ કે ઘરની બહાર જ કાઢી નાખ્યા, હું બહાર બેસવા ઘરમાં રાખી છે.
મારા મમ્મી અહીંયા ઓલી શું કહેવાય પૂડી બનાવે. ખબર પૂડી બનાવવાની છે ને મારે?
હારી બનાવો, હારી.
હારી તો છે.
હારી જ બનાવે મારી મમ્મી.
હું મારી મમ્મી બે વાર ખાધી હોય તો ત્રણ વાર ખાવાય.
લે, હજી તો કેટલા આવશે રાતે, એનું બધાને જમવાનું બનાવવાનું છે મિત્રો. તો હજી તો આપણે મહેમાન હજી આવવાના બાકી છે અને દોસ્તારો પણ રાતે આવવાના છે. તો ત્યાં સુધી મારા વ્લોગમાં બન્યા રહેજો, તમને પણ મજા આવી જશે. અને પછી આ વ્લોગ પૂરો થશે ને એટલે ડાયરેક્ટ અમે રાતનો પૂરો થઈ જાય ને, રાત પૂરી થઈ જાય ને આ વ્લોગ, એટલે પછી અમે દિશામાંનો દિશામાંને આપણે વિદાય આપશું ને એ વ્લોગ આપણે લેવાનો છે. તો દરિયે બહુ મજા આવશે તમને પણ. અંધારામાં અમે જતા આવશે અને દરિયે જશું ને મસ્ત કરશું ને બધું. કા કૈલાસબેન? હે બરોબર, એકદમ બરોબર.
બરોબર, એકદમ બરોબર.
કા મમ્મી?
પેલા તારા જટા તો વરાય ગીરધાર.
ગિરધારી.
मेरी छोटी बहू आ गई लौट के, ये गर्व की बात है।
और हमारे ये कोमल बेन फाइनली आ चुके यहाँ पे हमारे मोड़ पे।
હાય હાય ગાઈસ.
हाय गाइस क्या तो
ये आपके अफ्रीकन जैसे बाल क्यों हो गए? छोटी बहू
તો દોસ્તો તમને ખબર હશે કે કૈલાસબેને કીધું હતું સવારે કે કોમલબેન આવવાના છે, તો ફાઇનલી આવી ગયા.
માં તાવડી માંડી ને લોટ ને બધું.
હા, તો એ આને આપી ગયો કામ.
હું કહું વી પછી
બનાવે છે તડકામાં જો અત્યારે મધ્ય માટે શું બનાવે છે કૈલાસબેન?
હું બનાવું છું કારેલાનું શાક. હું કહું જી આવે ને બધાને કારેલા કારેલા ખાય ને તો બીજી વાર ઘરે ન આવે એટલે કારેલા ખવડાવું.
આ કારેલા છે મિત્રો, કારેલા ખરા છે.
તમારે પણ કારેલા ખાવા હોય તો પૂગી જતો.
ખોટી નહીં છે હાવ મિત્રો, દોસ્તો હાવ ખોટી નહીં છે.
તો મિત્રો મારી મોટી બહુ આવી ગઈ છે, એની ખુશી છે તે મેં બધાને પાલટી આપી. તાલીનો ગણગણાટ મિત્રો. મિત્રો અમે બટેટા હવે શાક બનાવી રહ્યા છીએ. પૂરી બધું તરાઈ ગયું છે. કોમલબેન કહે છે કે હું મારે હાહું લાશ કાઢું છું, પણ મારે એમ છે કે હાહું લાશ ન કઢાય, હારી ન લાગે. એને લોગ એ કે મારા વ્લોગમાં નથી આવું કે આજ પછી વ્લોગમાં બંધ. એ મને દુઃખ લાગ્યું મને બહુ. આજ તો ખાવાનું બંધ.
દુઃખ નથી લાગ્યું ભાઈ.
કૈલાસબેન ને કોમલબેન તો અહીંયા કામ કરે છે.
તો તમે પાછા આવી ગયા ને આરડી મેકલા અમે તમે મેન તો પાછા આવી ગયા.
હમ હમ
મિરચા જોતી કે લાવી કામ મિરચા તો નથી.
હું કઈ બોલી
એને આંખ એક જો કરતો એક વાર એક આંખ ઉસી ગઈ તો
ના કરવી.
આવડે આવડે. હા દેખા
બોલો તો મળી જાય એમ.
પણ મને એ નથી બોલતા આવડતું.
આ તો મળી જાય.
હમ પણ મને એ બોલતા નથી આવડતું.
બોલો ને એક વખત.
હા, મળી જાય, મળી જાય.
મળી જાય, મળી જાય, મળી જાય.
મળી જાય.
લાડવા બનાવવાનું છે ને? લાડવા બનાવવાનું છે એમાં? એમાં
નહીં, પેંડા પેંડા.
પેંડા નહીં, સુરમાં બનાવવાનું છે. હા, તો એટલે અમે મિક્સર ચાલુ કરીએ. તો
સમજો.
મમતા બેન આવડતું કે લાડવા? ઓય બાપા. દોસ્તો હવે આપણે બધું ખંડાઈ ગયું છે ને મોરસ બાકી છે. મોરસ ને અત્યારે કાચ રોકું કરી નાખ્યું મમતા બેને.
બગડી ગયું છે.
એમાં હે મમતાબેન, તમે મોરસ ને કાચ રોકું કેમ કરી નાખ્યું?
બંધ થાક.
હાલો તમે કરવા.
થઈ ગયું હતું ને?
હું છું.
હમ, જાવું કરવાનું હતું. હવે હું આવું એટલા હાટું રાખું. હા
એવું નાખ દ્યો. થોડીક તો દેખાય મોરસ.
હા,
દોસ્તો, મારા મમ્મી કહે કે હવે શ્રીફળ લેવા જવાનું, કેમ કે આપણે ગમે એ કામ કરીએ ને એ પહેલા આપણે માતાજીના શ્રીફળ વધેરું જરૂરી છે. કા મમ્મી? હે હશે ને? તો લાવો પૈસા લાવો, શ્રીફળ લઈ આવું. પૈસા નથી.
આપણે કુળદેવીમાં ઘેલ દેવાય માનું પેલું ભાઈ.
ગેલ ગેલમાં અમારા કુળદેવીમાં છે ને, તો એનું અમે ગમે એ કામ પેલા સારું કરતા હોય ને આપણે માતાજી પેલા આગળ રાખવાના. કા મમ્મી?
એ આગળ ને આપણે વાહે.
હમ તો હાલો તો મિત્રો, આમ જો આ પબ્લિક ઘણી બધી આવી છે આપણે ઘેર. જો કૈલાસબેનના અગિયારે અગિયારે માણસો. તો હાલો તો દોસ્તો, હવે આપણે દુકાન જવું અને શ્રીફળ લેવા જવું છે. ઓકે, આમ જોઈ લે, આમ જોતો, આમ જો જુગાર ચાલુ કરી દીધી,
મને રમતી જ નથી.
જુગારી. તો દોસ્તો, હું આવી ગયો છું અત્યારે ઘરે સામાન લઈને, નારે બારે લઈને. જો તો હવે આપણે આગળ મળીએ.
મેં આ બધાને દેખાય મમ્મુ બેન ને, આપણા મમ્મુ બેન.
કાશે મમ્મી બેન? આમ જરી આપણા પેણિયા
ડેલી દીજો ડેલી.
જલ્દી દેજો. દોસ્તો, હું આવી ગયો છું ઘરે જો, અને આ છે છોકરી છે ને મિત્રો, અમારે સબસ્ક્રાઈબર છે, એને વ્લોગમાં આવું રેડી. તો આપણે એને મળીએ, એનું નામ પૂછીએ. તો નામ શું છે ભાઈ? બેન શિવાની.
શિવાની.
હમ સબસ્ક્રાઈબ કર્યું છે અમારે વ્લોગમાં આવું? એ એવું છે, વ્લોગમાં આવવાનો બહુ શોખ છે મિત્રો, પણ કાંઈ છે ને ઘરે ક્યારના બોલાવે તો આ બધા છે ને ક્યારના એને બોલાવે પણ આવતી જ નથી. હાલો ઘરે, હાલો ઘરે, હાલો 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 ઘરે હાલો.
સબસ્ક્રાઇબ કરો,
મોટા મોટા મહેમાન આવી ગયા છે. એક આ છે ભાઈ આરુષી. બોલો,
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અમારા નવા ચેનલને.
નવા ચેનલ નહીં, નવા વ્લોગમાં
લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, અમારા નવા વિડીયોમાં સ્વાગત છે
તમારું બધાયનું સ્વાગત છે. અને અમે આવી ગયા છે કૈલાસબેનના જાગરણમાં.
રાકેશભાઈના ઘરે.
હા, તો કૈલાસબેનનું જાગરણ છે. જો અત્યારે પબ્લિક જો, ખાલી અમારે ઘરે પબ્લિક જો માતી નથી આમ તો. દોસ્તો, અમે ગયા હતા પાર્ટી અત્યારે, હું દિનેશ જોઉં તમે અત્યારે, કેમ કે અમારે છે ને ઘરે જાગરણ છે એટલે દિનેશને બોલાવી દીધા આપણે. તો અમે જવાના છે કે દિનેશભાઈ આપણે?
આઈએ જુગાર બુગાર રમીએ.
હા, અત્યારે અમે ભૂતરાદાના મંદિરે ભેગા મિત્રો. તો ત્યાં સુધી અમારા ચેનલ ઉપર બન્યા રહેજો, કેમ કે આજે અમે છે ને સવારે આજે આખી રાત જાગશું અને સવારે પાછા દિશામાં શું કે પધરાવા જવાનું છે ને, એનો વ્લોગ હતો અલગ આવશે.
વિશેષ.
હા, સાંજો કર લે, કર લે, સાંજો કર લે.
મમ્મી આરતી થઈ ગઈ મમ્મી?
હા, આરતી થઈ ગઈ. હવે તારી વાટે વાટે ટેપે ન વગાડ્યો.
એવું છે, હું વહી ગયો છું કેરમ લેવા મિત્રો, બધા દોસ્તારને રમું તું કેરમ. અને કયા કેતનભાઈ આવી ગયા? કેતનભાઈ
હા, આપણે આવી ગયા છે જાગરણમાં.
અમારા ચેનલને લાઈક કરો ને સબસ્ક્રાઇબ.
કેટલી વખત ગઈ, કેટલી વખત.
આ અમારે શિવાભાઈ નવો લોક ખેલો છે.
હા શિવમભાઈ આમાં કાંઈક બોલો, તમારા ચેનલમાં તો તમે બહુ બોલો.
તો એમાં પણ
એ ભાઈ બહુ સારું ઉતાર મને ખબર.
અરે એનું સબસ્ક્રાઇબ ઘણા બધા થઈ ગયા છે, મતલબ બે સબસ્ક્રાઇબ છે એના. Thank you so much એના માટે.
હા.
નહીં વારો બહુ રમે નહીં મનો. મિહિર તાર રમો મિહિર?
લે જો હજી તો
જો વારા જો અલ્પેશ વાર આવી જો દોસ્તો, અલ્પેશ ક્યાં કરતા હે? લા હે નાખી દીધી. લા હે નાખ દે ને થોડી નેક ને. લા હે કટ મારી દીધી. તો રાતના કેરમ રમીએ અમે જાગરણમાં તો આવું જ કરીએ કે દોસ્તો, આમ તો દિનેશ ને ફ્રી ફાયર ઇન્ડિયા.
જીત તો
તો દોસ્તો હવે શું કહેવાય કે હવે આપણે સવાર છે ને અત્યારે બે વાગી જાય, રેડી?
મિત્રો તમે જોઈ રહ્યા છો કે આ અલ્પેશભાઈ મેગી ગરમ કરી રહ્યા છે. મેગી ગરમ કરી
કેમ લાગશે તમને ગાઈસ કે અમે એટલી મેગી ખાઈ જઈશું કે નહીં ખાઈ શકીએ?
ખાઈ જાય ને. આપણે પબ્લિક કેટલી છે?
પબ્લિક તો લાગની
પબ્લિક લાટની છે. પબ્લિક અંદાજે કેટલી કહે?
દસ પંદર જણા તો છે જ.
દસ પંદર જણા નથી લા. આપણે પબ્લિક વધી જો એક તું, હું, રાકેશ, જગ્ગો, આપણે ખાવા વાળા તો હાથથી આઠ છે ને. હમ હવે આ લાઈટ ને શું થાય તો કોને ખબર?
ભરતભાઈ હવે મરચા મોરી રહ્યા છે. કેમ છે ભરતભાઈ, તમને આનંદ આવે છે?
આનંદ તો આવે, પછી મેગી નાખી દીધું ને પાણીમાં.
હા, મેગી તો નાખી દીધી છે પાણીમાં.
તો મસાલો હવે કામ કે વાટકામ ભરી તોડ નાખી બધું.
હા હા, થોડું જ છે.
વાટકામ ભરી નાખી. પછી છે ને આપણે આ સુધારીને આપણે છે ને ગરમ તેલ ગરમ કરવાનું છે.
તો આપણો સામાન તૈયાર થઈ ગયો છે, જેમ કે મરચા છે ને આ બધું સામાન છે. આપણે આ મેગીનો મસાલો છે, આ મેગી છે. ભરતભાઈ હવે શું કરવાનું છે આગળ?
ફર્સ્ટ ટાઈમ તો આપણે શું કહેવાય, તેલ નાખવાનું.
તેલમાં મેગી? આ હું પહેલી ફેરું જોઉં છું કે તેલમાં મેગી મેગી બને.
કરીએ આપણે બધાય તો શું કહેવાય ખબર છે, આ જો આપણે આ ગરમ કરી નાખીએ ને બાફી નાખીએ ને આમાં ઓલો મસાલો નાખી દે એમ કરે. આપણે છે ને વઘાર કરવો છે.
ઓકે ચલો જોઈએ તો વઘાર કરે છે પરાગભાઈ.
તો તમે ખાલી એકવાર મારે મેગી શાખો. આ તો પહેલી વાર બનાવજો અલ્પેશ.
એવું છે, બસ બે પાવરા એટલા.
અલ્પેશભાઈ એવું કરો છો?
મેગી નાખી દીધી છે હવે.
અલ્પેશભાઈ કે હવે તમે મેગી બનાવો તો મને મોકો મળવો જોઈએ ને, તો મેં કીધું હાલે ભાઈ તમે મેગી નાખો. હાલો આપણે આ વઘાર તો થઈ ગયો, હવે લાસ્ટમાં છે ને મસાલો નાખવાનો. પણ મસાલો નાખીને પછી આપણે જોઈએ કે શું કે તીખી છી ઓલી કેવી છે, તીખી છી મોરી છે. આ છે મેગીનો મસાલો અલ્પેશ.
ટેસ્ટ કરે છે હવે, કેમ લાગે છે?
મેં મફતમાં ફર લઈ ગઈ નો.
મેગી મેં બનાવી, ખાલી વિડીયો બનાવતો હતો.
એવું છે?
હા, વિડીયો બનાવતો હતો ખાલી.
આ મેગી મારી, હું જીતો એની છે ને.
હે?
હું જીતો એની છે ને.
ના, એટલે કેરમમાં ખોટી નો છે, હું હું લેવો.
બનાવી મેં.
એની હતી ને આપણે સરિયા હતી, એની મેગી ખવડાવી.
આ ભાઈ જો આવી મેગી ખાવી તો પરાગભાઈના નંબર નંબર આપું છું.
ડિસ્ક્રિપ્શન બોક્સમાં અલ્પેશ નાખી દે એના ઘરે જઈને. અલ્પેશ, બે ત્રણ આંકડા તો બોલ. આમ જો, પરાતના નંબર હું બોલું છું મિત્રો, લખી લેજો, સન્નું આઠ ચુમ્મોતેર, આગળ નહીં બોલું.
પછી કાંઈ ફોન આવી ગયો, ભાઈ તારો ભાઈ મેગી બનાવો.
પછી કહે કે પરાગ બે કિલો મેગી બે બનાવી દો.
પછી મને ઓર્ડર આવી જાય, ભાઈ બે કિલો મેગી.
જો, આમ જો, આ એક કિલો મેગી મેં બનાવી હતી, પણ પંદર કિલો પંદર કિલો શાક કેમ બનાવે એમ એટલી વાર લાગી હતી. બે કિલોમાં તમે સમજી જાય. ઇમરજન્સી હોય ને તો ફોન નહીં કરતા.
હા, ઇમરજન્સીમાં પણ ફોન નહીં કરતા, પણ વ્લોગમાં કહી દેજે.
હા, તો ધીરેશભાઈ, કેમ લાગી મેગી? મસ્ત લાગી એમ ને? હા, તો મિત્રો, શું કહેવાય કે હવે આપણે દિશામાં શું કહેવાય, આપણે વિદયનો બ્લોગ અલગ આવશે આવવાનો છે. તો મિત્રો, આ બ્લોગ તમે જોયો હોય તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
વિદાયમાં મમ્મી લેતો.
તો હવે આ બ્લોગને આપણે અહીંયા સુધી તો
આ, દેખે તું મોબાઈલ દેખે તો આ કોઈ બે આમ તો ટાઈમ લાવ.
બાર ને છવ્વીસ, બાર ને છવ્વીસ, બાર ને છવ્વીસ.
બાર ને છવ્વીસ. હાલો મિત્રો, એટલે મતલબ એક વાગી ગયો છે આપણે. હું એક કલાક વધારે બોલ્યો. રેડી? તો એક વાગી ગયો છે, તો આપણે આ બ્લોગ અહીંયા સુધી કેમ કે હવે છે ને
એક ગેમ રમી હાલો ને મસ્તી.
એ એક કામ કરી.
એક ગેમ.
હું ગેમ આવી તમને આપું ને એ પાર કરો. હાલો, રેડી?
ગેમ.
ઘડીક બંધ કરી દે કેમેરા કેમેરા.